કોસ્ટિકમ હોમિયોપેથિકમાં કોસ્ટિકમ મેડિસિનનો ઉપયોગ અમુક એના સ્પેશિયલ લક્ષણો છે એમાં વધારે થાય છે. જેમ કે પેરાલિસિસ. પેરાલિસિસમાં કેવું હોય છે કે એ કોઈ એક અંગમાં થયો પેરાલિસિસ હોય, કાં તો પછી કોઈ શું કે રાઈટ સાઈડ રાઈટ સાઈડમાં બી પેરાલિસિસ હોય, અને એમાં બી બી જો કોઈ ફેશિયલ પેરાલિસિસ રાઈટ સાઈડમાં હોય અને જો એનું કારણ ઠંડી ઋતુમાં એક્સપોઝ થવાથી થયું હોય તો આપણને આ કોસ્ટિકમ યાદ આવી જ જોઈએ. રાઈટ સાઈડ ફેશિયલ પેરાલિસિસ અને ઠંડી ઋતુમાં એનું કારણ હોય, ઠંડી ઋતુમાં ફરવા ગયા હોય એનાથી થયું હોય, કોઈ ઠંડક લાગી ગઈ હોય, અચાનક થઈ ગયું હોય તો એનું બીજું કઈ રીતે ખબર પડે કે આ કોઈ બી લક્ષણો ધીરે ધીરે આવે, એકદમ ના આવે. એકોનાઇટમાં શું એકદમ આવી જાય, અચાનક આજે ઠંડી ઋતુમાં ગયા અને સવારે એવું લાગે કે મને પેરાલિસિસ થઈ ગયું તો તો એકોનાઇટ વિચારાય. કેમ કે એકોનાઇટમાં શું કોઈ બી સિમ્ટમ્સ સડનલી અને વાયોલન્ટલી આવે, જ્યારે આમાં શું કોસ્ટિકમમાં ધીરે ધીરે લક્ષણો આવે, ધીરે ધીરે એનો વિકાસ થાય. તો આ રીતનું પેરાલિસિસ હોય, રાઈટ સાઈડનું હોય, ઠંડી ઋતુમાં કારણ હોય તો આપણને આ મેડિસિન યાદ આવી જાય. પછી ગમે તે બીજા બીજા બી અંગમાં હોય, કોઈ જીભ, ટંક અને અન્નનળી હોય કે પેશાબના કોઈ પેરાલિસિસ હોય, સંડાસ ના ઉતરતું હોય, એટલે કોઈ બી અંગમાં એક અંગમાં બી થઈ જાય, આ હાથ પગમાં બી થઈ જાય, એવું કોઈ જરૂર નથી કે આના લીધે. પણ એના અમુક લક્ષણો છે કે જો બોલવામાં તકલીફ પડે, બોલાતું ના હોય, જીભનું કન્સર પેરાલિસિસ બોલાતું ના હોય, ગળામાં કોઈ પેરાલિસિસ થઈ ગયું હોય તો ગળામાં શું અન્નનળીમાં હોય તો ખાવાનું ના ઉતરતું હોય, પછી એવા લક્ષણ ના મળતા હોય, જમવાનું ના ઉતરે, ગળે ના ઉતરે, પછી પેશાબમાં કોઈ થયું હોય તો પેશાબ કાં તો પછી વારે ચાલુ ને ચાલુ રહે, કાં તો પછી બંધ થઈ જાય. એટલે સંડાસમાં બી એવું હોય કે સંડાસમાં શું એકદમ બંધ જ થઈ જાય. એટલે આવા કોઈ પેરાલિસિસ થાય, પેરાલિસિસ એટલે કામ કરતું બંધ થઈ જવું. તો આ આ રીતના કોઈ લક્ષણો દેખાય તો આપણને કોસ્ટિકમ યાદ આવી જાય. આંખની આ પલક છે એ બે આમ પડી જાય તો એને આમ ઊંચકીને આમ ખોલવી પડે, આંગળી વડે એમને એમ ખુલે, ઊંચી ના થાય. હવે આ આવું બી દેખાય. તો હવે સેપિયા છે, જેલ્સેનિયમ છે, કોસ્ટિકમ છે, આમાં ત્રણ આ લક્ષણમાં આંખમાંથી આ પલક નીચે પડી જાય તો એને આંગળી વડે ઊભી કરવી, કાઢવી, તો એ સેપિયા, જેલ્સેમિયમ ને કોસ્ટિકમ ત્રણમાં દેખાય છે. તો એમાંથી પછી બીજા તમે એક લક્ષણ લીધું આ અને બીજા કોઈ બી સિમ્ટમ્સ સેટ કરી શકો, મેચ કરી શકો છો. આ ત્રણ મેડિસિન જે વધારે મેચ થાય, જેનું વધારે કોઈ સિમ્ટમ્સ મેચ થાય તો એ તમે આપી શકો છો. હવે કોસ્ટિકમમાં શું કારણ આપણે જોઈ શકીએ છીએ, તો કોસ્ટિકમમાં કારણ શું? ઠંડી ઋતુ. પછી બીજું એનું કારણ શું હોઈ શકે? તો કે કોઈ એવી મેન્ટલ કન્ડિશન એવી ખરાબ બને, ઘરમાં કોઈ શોકનું વાતાવરણ બની ગયું હોય, કોઈ દુઃખ આવી પડ્યું હોય અને ઘણી વખત શું એવું કોઈ દુઃખ હોય, કારણ હોય, શું કે રંજ હોય તો બી આવું કોઈ. અને ઘણી વખત શું હોય છે કે રાતોની નીંદ એને મળી ના હોય, વધારે પડતી કોઈ એવી કન્ડિશન હોય જેનાથી ઊંઘ ના આવે, તો કે ailments from loss of sleep, તો બી આવું બની શકે છે. તો હવે હવે ત્રણે ત્રણ ભેગું થાય, શું કન્ડિશન ખરાબ, કોઈ એવી એવું પ્રસંગ બની ગયો હોય, દુઃખ આવી ગયું હોય અને એના લીધે ઊંઘ ના આવી હોય તો બી તો બી આ મેડિસિન વિચારી શકાય છે. કોઈ રંજ આવ્યો, દુ રંજ હોય, દુઃખ, એટલે કહેવાનો અર્થ છે કે ઠંડી ઋતુ હોય, આવું કોઈ કારણ મળી જાય પેરાલિસિસનું તો બી, કે પછી કોઈ બી રોગ હોય, કેમ કે ailments from loss of sleep તમે કોઈ બી લખો, એલિમેન્ટ્સ ફ્રોમ શાનાથી સો દુઃખ આવી પડ્યું હોય તો ઇગ્નેશિયા બી વિચાર કરી શકાય. હવે લોસ ઓફ સ્લીપમાં કોક્યુલસ બી વિચાર કરી શકાય છે. એટલે કે એ કારણ શું છે એની બે ત્રણ મેડિસિન તમે રેપર્ટરીમાં જોઈને શાના કારણે છે, કઈ કઈ મેડિસિન છે એ એક લખવું પડે. જો homeopathic case taking homeopathic case taking પર ચાલે અને અંદર થોડું ડિટેલમાં જવું જ પડે. કોઈ એવું એનો કોઈ સહેલો રસ્તો જ નથી. કોઈ બી રોગ મટાડવા માટે હોમિયોપેથિકમાં તમે એવું વિચારો કે હું સહેલાઈથી મેડિસિનના દર્દી સામે પહોંચી શકું, આ મેડિસિન ના શક્ય જ નથી. આખી આ પ્રોસેસ છે, એમાંથી ઉતરવું જ પડે. ધારો કે તમે પેલું એ વિચારો કે આનું કારણ, તો એ કારણ લઈને રેપર્ટરીમાં જોવી પડે કે રેપર્ટરીમાં કઈ કઈ ચાર પાંચ મેડિસિન આવે છે, એમાંથી પાછું બીજું કોઈ કારણ મળતું હોય અને કોઈ લક્ષણ મળતા હોય, અમુક સ્પેસિફિક લક્ષણો મળી જાય, જેમ કે રાઈટ સાઈડ પેરાલિસિસ થયો હોય અને ઠંડી ઋતુ હોય અને રાઈટ સાઈડ, તો એ સ્પેશિયલ લક્ષણ મળી જાય તો તમે આપી શકો છો કોસ્ટિકમ. હવે કોસ્ટિકમનું બીજું એક મેન લક્ષણ છે શું કે બીજાની બાજુ સહાનુભૂતિ બહુ હોય, એટલે કોઈ બી લક્ષણ હોય ને કે દર્દી ધારો કે પોતે તડપતો અને બીજાનું બાજુ સહાનુભૂતિ બતાવતો હોય તો આ એક એક mental symptoms, strong mental symptoms મળી જાય. તો આ એક સિમ્ટમ્સ મેન સરી જાય ને પછી પેલું લક્ષણ મળે કે કોઈ બી અથવા કોઈ કારણ મળી જાય અથવા કોઈ મેન્ટલ સિમ્ટમ્સ સ્ટ્રોંગ મળી જાય તો તમે પેરાલિસિસના કોઈ બી લક્ષણમાં કોઈ બી જાતનું પેરાલિસિસ હોય તો એક વખત કોસ્ટિકમ વાપરી શકો છો. હવે બીજું છે કે શું કે એક પેશાબમાં એક લક્ષણ છે, એક આ સ્પેશિયલ સિમ્ટમ્સ કહેવાય, જેને આપણે વિશેષ લક્ષણ કહીએ કે જ્યારે દર્દી પેશાબ શું કોઈ ખાંસી કરે, કોઈ છીંક ખાય કે કોઈ જોરથી આમ નાક સાફ કરે, એવું આમ નાનું અમથું કારણ હોય તો બી પેશાબ થઈ જવો, તો શું કોસ્ટિકમ આપણને યાદ આવી જોઈએ. હવે અંદર રોગ રોગથી મતલબ નથી, આ મેન લક્ષણ શું ખાંસી કરે, છીંક ખાય કે નાક જોરથી સાફ કરે તો બી પેશાબ થઈ જવો, તો આ લક્ષણ પર બી પેશાબના રોગનું નામ કાં તો પેશાબના તકલીફ શું છે એ નથી જોવી જરૂર, પણ આ એક મેન લક્ષણ મળી જાય તો આપણે એના પર બી કોસ્ટિકમ આપી શકીએ છીએ. હવે સંડાસ, સંડાસમાં શું છે કે દર્દી જ્યારે ઊભો હોય ને તો જ શાંતિથી પેશાબ કરી શકે છે, એટલે કે બેસીને એનાથી સંડાસ, અરે સંડાસની વાત કરી, સંડાસ થતું નથી, ઊભો રહે, ઊભું ઊભું સંડાસ કરવું પડે. એટલે આવું કોઈ લક્ષણ હોય, એ ગમે તેમાં અંદર પેટમાં કોઈ રોગ હોય કાં તો મસા હોય કે ગમે તે હોય, પણ દર્દી જ્યારે એવું આપણને કહે કે મારે ઊભા રહીને સંડાસ કરવું પડે, હું એ દર્દી જ્યારે ઊભો રહીને સંડાસ કરી શકતો હોય, આવી કન્ડિશન બનતી હોય તો તમે એક વખત કોસ્ટિકમ આપી શકો છો. હવે ગળું બેસી જવું, ગળું બેસી જવામાં શું છે કે એ ગળું બેસવાનું કારણમાં શું હોય છે કે એ ગળું વધારે પડતું ક્યારે સવારની મોર્નિંગમાં એને વધારે તકલીફ થાય, એટલે ગળું બેસતું હોય મોર્નિંગમાં વધારે કન્ડિશન ખરાબ બનતી હોય, બોલવામાં એ બંધ થઈ જતો હોય કાં તો દુખાવો થાય, એટલે ગળું બેસી જવું એ મહત્વનું નથી, પણ એનું એગ્રાવેશન ક્યારે થાય છે એ મહત્વનું છે, કઈ કન્ડિશનો. પછી સાંજનું એગ્રાવેશન હોય તો પછી મેડિસિન બદલાઈ જાય, કાર્બોવેજ એવી થઈ જાય, પણ જો સવારે મેં એનું એગ્રાવેશન વધારે હોય તો કોસ્ટિકમ વિચારે. એવી જ રીતે ખાંસીમાં બી અમુક લક્ષણો છે કે ખાંસીમાં શું હોય છે કે દર્દી જ્યારે આમ એને ખાંસીમાં શું હોય કે કમજોરી વધારે હોય અને દર્દી ખાંસી જે અંદરના ગળફા હોય, કફ હોય એ કાઢી શકવા માટે અસમર્થ હોય અને કાઢી નથી શકતો, અને જો એને ગળી જવું પડે, એટલે આવું કોઈ લક્ષણ મળી જાય તો ખાંસીના રોગમાં કયા રોગથી મતલબ નથી, પણ કમજોરી હોય અને કફ કાઢા ખાંસીના ગળફા કાઢવામાં અસમર્થ હોય અને એ ગળી જવું પડે, આવું લક્ષણ મળી જાય તો અંદર રોગ ગમે તે હોય એ આ એક લક્ષણ પર આપણે આ મેડિસિન વિચાર કરી શકીએ. પછી બીજું સૂકી ખાંસીમાં બી એક લક્ષણ છે કે જે મેન મેન લક્ષણ કહીશ, આમ તો લક્ષણો બધા ઘણા જ હોય, પણ જે વધારે પડતા પ્રોમિનન્ટ લક્ષણો છે કે જેના એક બે લક્ષણ પર બી તમે એક મેડિસિન વિચાર કરી શકો એ રીતે કરીશ. તો શું કે સૂકી ખાંસી હોય, ડ્રાય કફ હોય અને દુખાવો થતો હોય છાતીમાં, અને જ્યારે ખાંસી કરે તો આખું શરીર હલી જવું જોઈએ, આખું શરીર હલી જાય, દુખાવો થતો હોય અને શું શરીર હલી જાય તો આ બીજું સિમ્ટમ્સ. પછી ત્રીજું એક સિમ્ટમ્સ શું છે કે ખાંસીમાં ઠંડી શું ઠંડા પાણીથી થોડું ઘણું આ રાહત રહે. જો આ બી કોઈ જગ્યા મળે કે જ્યારે દર્દી ખાંસી કરતો હોય અને એકદમ ઠંડુ પાણી પીવે, કાં તો ઠંડુ પાણીને પીવું જ પડે તો જ એની રાહત થાય, તો આ એક એક્સ્ટ્રા સિમ્ટમ્સ મળે છે. હિપ બોન, હિપ બોનમાં દુખાવો, ખાંસી કરે ને કે હિપ બોનમાં દુખાવો થાય એવું કોઈ સિમ્ટમ્સ, આ અજુગતું સિમ્ટમ્સ કહેવાય કે એવું કોઈ મળી જાય, કોઈ ખાંસી કરે છે અને કે મને અહીંયા દુખે છે, હિપ બોનમાં દુખે છે, તો આ એક્સ્ટ્રા સિમ્ટમ્સ પર પણ તમે મેડિસિન આપી શકો છો. પછી બીજું એક શું છે કે અમુક બર્ન્સ, જે બર્ન્સ હોય એ બર્ન્સ બર્ન્સ એટલે કે જૂના બર્ન્સ હોય, એમાં એ બર્ન્સ એક વાર મટતા ના હોય, કાં તો પછી જૂના ઘા હોય એ બી રૂઝ ના આવતા હોય, તો આવા એક્સ્ટ્રા આવા સવિશેષ લક્ષણોમાં પણ કોસ્ટિકમ વાપરી શકીએ છીએ. અને એક ગાઉટ, જે આપણે ગાઉટ વા કહીએ, અસ્થમા કહીએ, એના સિમ્ટમ્સ શું છે કે હવે ગાવ ગાઉટ હોય, અસ્થમા હોય, એનું શું હોય, ઠંડી ઋતુ જે ભેજવાળો વાતાવરણ હોય, ભેજવાળા વાતાવરણમાં, ચોમાસાના વાતાવરણમાં આ બધા લક્ષણો વધવા જોઈએ. મોસ્ટ ઓફ જે ગાઉટના લક્ષણો હોય અને અસ્થમા હોય, આપણે વિચાર કરીએ તો શું ચોમાસાના વાતાવરણમાં અને એમાં એક ગાઉટના લક્ષણોમાં તો સવિશેષ લક્ષણ કહેવાય, કે ગાઉટ હંમેશા વા કહીએ ને આપણે, એ ચોમાસાના અને ભેજવાળા વાતાવરણમાં આપણને એવા દર્દીઓ મળી જાય કે જેમાં એગ્રાવેશન થતું હોય. જ્યારે આમાં શું છે, કોઈ દર્દી એવું કે ભાઈ મને ચોમાસામાં અને ભેજવાળા વાતાવરણમાં મારા ગાઉટના જે લક્ષણો છે એમાં મને એકદમ રાહત થઈ જાય, ગાયબ થઈ જાય, તો આ શું કહેવાય, એકદમ અનકોમન સિમ્ટમ્સ. કે આપણે જનરલી એવું જોતા હોય છે કે ભાઈ ચોમાસામાં આ લક્ષણો વધારે થતા હોય, એ કોમન સિમ્ટમ્સ કહેવાય. તો કોમન સિમ્ટમ્સ પર શું એટલું બધું રિઝલ્ટ મળે નહીં, પણ અનકોમન સિમ્ટમ્સ શું કેવું જોવા ના મળે કે જે ભાઈ ગાઉટના લક્ષણો ચોમાસામાં ગાયબ થઈ જવા, તો આ લક્ષણો પર પણ એક એક અનકોમન લક્ષણ પર પણ તમે આ મેડિસિન વિચાર કરી શકો છો કોસ્ટિકમમાં. હવે એક અસ્થમામાં બી ચોમાસામાં તો રાહત જ હોય છે ખાંસીમાં. અસ્થમાનો વિચાર કરો તો એકદમ ચોમાસામાં જે કોઈ દર્દી એવું કહે કે ભાઈ મને ચોમાસામાં એકદમ રાહત છે, તો તમે આપી શકો છો. ભેજ ચોમાસામાં ભેજવાળા વાતાવરણમાં કોસ્ટિકમ વિચાર કરી શકો. અને મસા ચહેરા પર પેલા શું કહેવાય છે, મસા કહીએ ને આપણે, બધા મોઢા પર હોય ને આ હોય, તો આપણે થુજાની વિચાર કરી શકીએ છીએ. તો થુજા થુજામાં આનું એક સ્પેશિયલ લક્ષણ, જો કોઈ એક સ્પેસ આ જગ્યાએ પર મસા છે, ચહેરા પરના મસા હોય તો આપણે પહેલો નંબર કોસ્ટિકમ વિચારી શકીએ છીએ. મળદ્વાર હોય કે એવો ગુપ્ત શું જનનાંગો પર મસા હોય તો આપણે થુજા વાપરી શકીએ છીએ. એટલે આ સ્પેશિયલ અમુક આ જગ્યા પર મસા, આ જગ્યા પર મસા, તો એના બી ચહેરા પરના મસા માટે કોસ્ટિકમ વાપરી શકે છે. કાં તો પછી આવા જ મસા સ્પેશિયલ. એટલે ઘણી વખત શું છે કે બધું આપણને યાદ ના રહે. અમુક વખત હોમિયોપેથિકમાં શું છે, મહેનત માંગી લે છે, કેમ કે રેપર્ટરીનો ઉપયોગ તમે હોમિયોપેથિક પ્રેક્ટિસ કરતા હોય અને હું એવું કે કોઈ કે હું રેપર્ટરી નથી વાપરું, અશક્ય બને. કેમ કે તમે રેપર્ટરીમાં વોટ્સ લખો અને પછી કઈ જગ્યા એની અલગ મેડિસિન, કેવા મસા એની એડિશનલ મેડિસિન, આવું સિમ્ટમ્સ, એટલે બધાના સિમ્ટમ્સ અલગ અલગ હોય છે અને એની અમુક અમુક સ્પેસિફિક મેડિસિન મળી આવે છે. તો એ પ્રમાણે બી તમે અમુક મેડિસિન કન્ટિન્યુ કરી શકો છો. બધું યાદ ના રહે એટલે હોમિયોપેથિક પ્રેક્ટિસ કરવી હોય તો શું ટાઈમ માંગે, અમુક પ્રોસેસ છે, કેસ ટેકિંગ અને કેસ ટેકિંગ કરીને રેપર્ટરીમાં બી જોવું પડે, બધું યાદ ના રહે. એટલે આ રીતે તમે પ્રેક્ટિસ કરો તો ધારો કે આ મસ વોટ્સ કઈ જગ્યાએ, કેવા મસા, શું કોઈ એક્સ્ટ્રા સિમ્ટમ્સ, તો તમને સક્સેસ જવાના ચાન્સીસ વધારે છે. તો સારું, ત્યારે હવે આપણે કોસ્ટિકમમાં જેટલું મને ખબર હતી એ મેં પૂરું કર્યું. વધારે ડિટેલમાં તમે રેપર્ટરી જુઓ અને બુક્સ જુઓ.